Shree Sarvodaya Arts and Commerce College Kant રાષ્ટ્રીય રમત હોકીમાં બહેનોની ટીમ ચેમ્પિયન. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આયોજિત આંતર કોલેજમાં હોકી બહેનોની ટુર્નામેન્ટનું આયોજન શેઠ એમએન સાયન્સ કોલેજ પાટણના યજમાન પદે કરાવ્યું હતું, જેમાં બહેનોની અલગ અલગ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં શ્રી સર્વોદય આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ કાંટ વિજેતા બની હતી. ચોપન વર્ષ બાદ હોકી રમતમાં બહેનોએ બાજી મારી હતી. સમગ્ર બહેનોની ટીમે ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો અને પ્રિન્સિપાલ જોગેશભાઈ ઠાકોર અને હોકી કોચ અને રમતગમત વિભાગના પ્રોફેસર લીલાભાઈ દેસાઈ દ્વારા વિદ્યાર્થીનીઓને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવ્યા હતા. સાથે સાથે સંસ્થાના પ્રમુખ ઈશ્વરભાઈ કે મિસ્ત્રી અને ટ્રસ્ટી ખેંગારભાઈ ચૌધરી, મેનેજિંગ ટ્રસ્ટી વિક્રમભાઈ શેઠ વિદ્યાર્થીનીઓને રમતમાં ઉત્સાહ અને પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા છે અને આગામી દિવસોમાં વિદ્યાર્થીનીઓ આના કરતાં પણ વધારે સારું પરફોર્મન્સ આપી નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાએ પસંદગી થાય અને ભારત દેશનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી અને સંસ્થાનું નામ રોશન કરવા બદલ સમગ્ર સ્ટાફગણે વિદ્યાર્થીનીઓને અભિનંદન પાઠવ્યા હતા.